નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વ્યાજખોરોના આતંકથી બચવા માટે લોકદરબાર કરવામાં આવે છે, તેમ છતાં વ્યાજખોરોનો ખુલ્લે આમ દાદાગીરી આવી સામે. નજુપુર ગામનો યુવક બન્યો વ્યાજખોરોનો ભોગ. રાધનપુરમાં વ્યાજખોરોની પઠાણી ઉઘરાણી. નજુપુર ગામનો યુવક બન્યો વ્યાજખોરોનો ભોગ. વ્યાજખોરોના આતંકથી બચવા માટે લોકદરબાર કરવામાં આવે છે, તેમ છતાં વ્યાજખોરોનો ખુલ્લેઆમ દાદાગીરી આવી સામે. દશરથ, સાગર તેમજ રવિ નામના વ્યાજખોરો દ્વારા પીડિત પાસેથી માસિક દસ ટકા વ્યાજ લેવા ભોગ બનનાર યુવકને અનેકવાર માર માર્યાની બની ઘટના. નજુપુર ગામના યુવકે ત્રણ વર્ષ પહેલા ઉછીના પાંચ લાખ રૂપિયા લીધા હતા. ભોગ બનેલ યુવકે ત્રણ વર્ષમાં વ્યાજખોરોને આઠ લાખ રૂપિયા ચૂકવ્યા છતાં હજુ સુધી દસ લાખ રૂપિયાની કરી રહ્યા છે માંગ. ભોગ બનેલા યુવકને આજે વ્યાજખોરો દ્વારા ઢોરમાર મરાતા યુવકને રાધનપુરની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા. રિપોર્ટર પ્રહલાદભાઈ ઠાકોર, રાધનપુર, પાટણ.
મારું નામ ઠાકોર દીપકભાઈ અરજણભાઈ, ગામ નજુપુરા. આજથી ત્રણ વર્ષ પહેલાં દશરથભાઈ પાસે પાંચ લાખ રૂપિયાનો વ્યવહાર કરેલો. એની સામે મેં એમને એમ આઠથી નવ લાખ રૂપિયા પરત પણ કરેલા છે. છતાં પણ એનો ભાઈ સાગર અને રવિ બંને મને બહુ હેરાન કરે, બહુ અતિશય, જ્યાં મળે ત્યાં મારવા માંડે મારવા માંડે. પછી આજે તો મને એમને બહુ જ માર્યો, બહુ એટલે બહુ અતિશય મારી માર્યો. આની વગર પહેલાં પણ મેં આગળ મને મળ્યો તો તારે પૈસા લીધા, એમના એમાં કોઈકના નામનું મકાન હતું, એના ઉપર મને પરાણે નોટરી નોટરીઓ કરાવી અને પૈસા લખાવેલા છે અને એમ કીધેલું કે ફ્રોડ ફ્રોડ કરીશું. મારા ચેક પણ ત્રણ ચાર લઈ જયેલા છે. આવું બધી ધાક ધમકીઓ આલે છે.
હજી કેટલા પૈસા માગે છે?
અને હજુ દસ ટકાના લીધે હજુ એમ કહે કે દસ લાખ રૂપિયા આપો.
કુલ કેટલા પૈસા આપ્યા તમે એમને?
મેં આઠ લાખ રૂપિયા પરત આપી દીધા છે.
કુલ કેટલા પૈસા લીધા?
પાંચ લાખ રૂપિયા લીધેલા છે.